નાનીજાગધાર ગામે મહિલા પર સાવજે હુમલો કર્યો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નાનીજાગધાર ગામે રહેતા અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા એક માલધારી પરિવારની મહિલા પર વહેલી પરોઢિયે ઘેટા બકરાની ઝોક પાસે સુઈ રહેલી મહિલા પર સિંહે હુમલો કરતા ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.
વાણિયા વટા મને મજા.
કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે સંવાદદાતા Firoz Malek, A B news Gujarati, Bhavnagar.
નાની જાગધાર અમે રહી, માલની આજુબાજુમાં હોતા હતા બધાય, તે આમથી અચાનક આવ્યો હોય
શું આવ્યું
સિંહ.
પછી?
તો એને મારી બાજુમાં પહોંચવાનું થયું ને મારે ઉઠવાનું થયું, એવું થયું. ડાયરેક્ટ આમ ગાડા મારા ઘેટા બકરા છે ને એ આમ એકદમ ભડકા ને એટલે મારી નીંદર ઉડી ગઈ. એટલે પછી મેં ઊંચું કર્યું ને તો ત્યારે તરત એને મારા સામું શિકાર મારા સામું કર્યો એને.
કઈ જગ્યાએ ઈજા થઈ બેન?
નાની જાગધાર જ અમે.
એમને ઈજા કાંઈ થઈ બે?
પગમાં, બે પગમાં વાગ્યું છે, હાથમાં અને બે હાથમાં.
બરાબર. આજ કઈ જગ્યાએ આવ્યું ગામ?
મોટી જાગધાર કહેવાય, ભગુડાની બાજુમાં.
ભગુડાની બાજુમાં. ઓકે. કેટલા વાગે થયું બેન અંદાજે?
અંદાજે ત્રણ વાગે હશે, ત્રણ સાડા ત્રણ.
ઓકે, તમારું નામ?
કોટાભાઈ માથાભાઈ મારું નામ, હાંકે અમારા અને ગામ નાની જાગધાર માલ લઈને હતા. ત્યાં અમારે રાતે ત્રણ વાગે હુમલો થયો. આવા જે દીકરાની વહુને ઈજા કરી, બે પગ બે હાથ. અને આગલા દિવસે ફોરેસ્ટરને ફોન કર્યો તો પણ જનાવર લઈ ગયા નહીં અને એને કાંઈ ધ્યાન દીધી નહીં. એની માટેની અમારે કાંઈ સુવિધા જોઈએ, એની માટેની સરકારને કંઈક આને કબજો આપો અને આને કડક કાર્યવાહી આપો. આ આવાજ એક હતો, બે દિવસથી હતો.
કેટલા હાવજ હતા? કેટલા કાકા? બરાબર. હુમલો કોને હુમલો કોને કરવામાં આવ્યો તારે?
અત્યારે માલને અમે ફરતો ઝારી હતી અને દીકરાને બહુ માલ ભડક્યા તો ઊભા થયા એટલે સીધા જ એને માથે ઝડપ કરી, એને ઈજા પહોંચાડી દીધી.
કઈ જગ્યાએ ઈજા થઈ કાકા?
એ બે પગ બે હાથ. અત્યારે ટાંકાની કાર્યવાહી ચાલુ છે.
નામ?
વીસ પચીસ ટાંકા તો આવી ગયા છે, અત્યારે કાર્યવાહી ચાલુ જ છે.
બેનનું શું નામ?
એ લીલીબેન.
ઓકે.